હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Welcome back to Traveling with Shivani. આજે આપણે જઈશું ગુજરાતનું સુંદર મજાનું તાપી કિનારે વસેલું શહેર સુરત. સુરત એક રમણીય અને એક વેલ ડેવલપ્ડ સિટી છે. તાપી નદી અહીં ખળખળ વહે છે. ઇન્ડિયામાં સૌથી વધારે ફ્લાયઓવર બ્રિજીસ ધરાવતું શહેર છે. આપણે આજે જઈશું પાલ લેક ગાર્ડન, જે આવેલું છે સુરતના અડાજણ પાલ એરિયામાં. નાનકડો વોકિંગ ગાર્ડન છે, પણ ખૂબ જ સુંદર છે. ચાલો એક વખત એની સફર કરીએ. વેકેશનમાં અહીં નાના નાના પિકનિક થાય છે. અત્યારે હેલ્થ માટે ઘણી જ જાગૃતિ આવી ગઈ છે, તો સવાર સવારમાં અહીં જોગિંગ કરવા માટે, walking, Zumba dance, yoga, aerobics બધું જ ચાલતું હોય છે. અને રજાના દિવસોમાં ટીનેજર્સ પોતાની રીલ પણ બનાવતા હોય છે. અહીંયા આવવું એટલે બધું જ પ્રવૃત્તિ જોવા મળે છે. ઘણા લોકો દરરોજ સાંજના અહીં પોતાના માઇક સિસ્ટમ સાથે આવે છે અને ગીત ગાય છે.
मुझको पता है, तुमको पता है।
ચોમાસામાં અહીં લેકમાં ખૂબ સરસ પાણી ભરાય છે અને એનો વ્યૂ અતિ સુંદર રહે છે. જો કે ઉનાળામાં આ પાણી સુકાઈ જાય છે, તો ત્યાં જ બધા વોલીબોલ કે ક્રિકેટ પણ રમતા હોય છે. છે ને નાનકડું પણ સુંદર મજાનું ગાર્ડન? સુંદર મજાના સૂર્યોદય અને એવો જ સરસ સૂર્યાસ્ત, બંને વસ્તુ અહીં તમે માણી શકો છો. નાના બાળકો માટે ખાસ પ્લે એરિયા છે અને મોટા માટે એક્સરસાઇઝના સાધનો. તો બધી જ ઉંમરના માણસો અહીં એન્જોય કરી શકે છે. છે ને સરસ જગ્યા? જો તમે સુરત આવો તો અહીં ચોક્કસ વિઝિટ કરજો. બસ ત્યારે જલ્દીથી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care. Thank you friends.